મિની બાંગ્લાદેશ તરીકે ઓળખ ઉભી કરનાર ચંદોડા તળાવ વિસ્તારમાં બે સામે તંત્રે લાલ આંખ કરી છે અને દબાણો દૂર કરીને સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી રહી છે જોકે આ ડિમોલેશન કામગીરીનો બીજો તબક્કો હવે જલ્દી શરૂ થવાનો છે આ માટે એમસી અને પોલીસ દ્વારા તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે સર્વે કરી મકાનો ખાલી કરવા નોટિસ પણ આપવામાં આવી છે એમસી દ્વારા વીસમી મેના રોજથી ડિમોલેશન કામગીરીના બીજા તબક્કાની શરૂઆત થશે તેવા અહેવાલ છે અમદાવાદના ચંડળા તળામાં વર્ષોથી થયેલા ગેરકાયદેસરના દબાણ સામે તંત્રે મેગા ડિમોલેશનની કામગીરી કરી છે જેનો પ્રથમ તબક્કો પૂર્ણ થયો છે ત્યારે હવે બીજા તબક્કાની શરૂઆત જલ્દી થવાની છે પ્રાપ્ત અહેવાલ અનુસાર મેગા ડિમોલેશન કામગીરીના ફેઝ ટુ માટે એમસી અને પોલીસ દ્વારા સાથે મળીને તૈયારીઓ શરૂ કરી છે સર્વે કર્યા બાદ ગેરકાયદેસરના દબાણો સ્વેચ્છાએ ખાલી કરવા નોટિસ ફટકારવામાં આવી છે માહિતી અનુસાર વીસમી મેના રોજથી અમદાવાદ કોર્પોરેશન દ્વારા ડિમોલેશનની કામગીરીના બીજા તબક્કાનો પ્રારંભ થઈ શકે છે એ માટે અલગ અલગ અધિકારીઓને જવાબદારી સોંપવામાં પણ આવી છે